રાજકોટના સાંસદ Parshottam Rupala ની Patidar Samajને ટકોર. સમાજ, ઉદ્યોગ અને નગરની જરૂરિયાત ધ્યાને લેવી સાંસદે કહ્યું. વર્તમાન સમયમાં પરિવારનું ધ્યાન રાખવું જરૂરી છે. સોશિયલ મીડિયાથી યુવા પેઢીને ગુમરાહ થતી બચાવો. યુવાનોને વ્યસનો અને ખોટી આદતોથી દૂર રહેવા માટે તેમણે ટકોર કરી છે.
સમાજના સૌ વડીલોને, માતાઓને, બહેનોને, ભાઈઓને, યુવાનોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, વર્તમાન સમયની અંદર પરિવારનું ધ્યાન રાખો, યુવા પેઢીના ઘડવામાં થોડોક સમય આપો, બાળકોની અંદર સંસ્કારને ઉતારવા માટેના પ્રયાસો કરો, કુટુંબ ભાવનાની જાળવણી માટેની ચિંતા કરો અને બજારમાં અને વાયુમંડળની અંદર જે સોશિયલ મીડિયાના આક્રમણને કારણે યુવા પેઢી ગુમરાહ થતી હોય એ પ્રકારના જનજીવન વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આ બધી આંધીઓ વિશ્વભરમાં ચાલે છે, એનાથી આપણે અછૂતા રહી શકવાના નથી. ત્યારે એનો એકમાત્ર ઈલાજ છે કે આપણે આપણા દીવાને બે હાથની આડશ આપી અને એને કોઈની ઝાળ ન લાગે, એને પવનનો ઝપાટો ન લાગે એવી કાળજી બધા પરિવારજનોએ સમાજમાં રાખવાની આવશ્યકતા છે.
અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ સમાજને ટકોર. સંસ્કાર ઉપર ધ્યાન દેવાની ખૂબ જરૂર છે. Parshottam Rupalaએ કહ્યું એ સાચી વાત છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ચરિત્ર પૂરતું ધ્યાન આપવું જરૂરી છે. Save culture save India foundation પણ કાર્યક્રમ કરી રહ્યું છે. ગુજરાત સરકાર પણ દરેક ઝોનમાં સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમ કરી રહ્યું છે.
જે વાત રૂપાલાજીએ કીધી કે સંસ્કારો ઉપર પૂરતું ધ્યાન રાખવું પડે એવું છે, કારણ કે જ્યારે જ્યારે પ્રગતિ થતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક દૂષણ પણ સાથે આવી જતું હોય. તો આના માટે થઈને સરકાર પણ અત્યારે જાગૃત છે. એના માટેનો અમે એક પ્રયત્ન કરી રહ્યા છીએ, Save Culture Save India Foundation અને ગુજરાત સરકાર બંને થઈ અને એક કાર્યક્રમ દરેક ઝોનમાં કરવાનો છે. એક અમદાવાદમાં એક કાર્યક્રમ હજુ શરૂઆત કરીને કર્યો છે, સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમ, અને વક્તૃત્વ સ્પર્ધા પણ કરીએ છીએ. હવે બીજો કાર્યક્રમ અમે સુરતમાં કરવાના છીએ, ત્રીજો રાજકોટમાં કરીશું, બરોડા કરીશું. એટલે કે દરેકે દરેક અત્યારે દરેક સમાજ માટે આની ખૂબ જરૂરિયાત છે કે ચારિત્ર ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે.